ભાવનગરમાં ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર મમતા સોની સહિતની ટીમ ભાવનગર આવી પત્રકાર પરિષદ યોજી ફિલ્મની આપી માહિતી. ગુજરાતમાં નવી આવનારી નવી ફિલ્મ પ્રતિકારનો પાર્ટ એક આગામી વીસના રોજ નવી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, ત્યારે આગામી સમયમાં આ ફિલ્મ સંઘર્ષ, હિંમત, નિડરતા, શારીરિક અને માનસિક ત્રાસ સામેના સામેના પ્રતિકારને પ્રદર્શિત કરે તેવા પ્રકાશ પાડે તેવી વાર્તા સાથેની ફિલ્મ થિયેટરમાં આવી રહી છે, ત્યારે દરેક મહિલાઓએ આ ફિલ્મ જોવી જોઈએનું જણાવેલ. જે ફિલ્મના નિર્માતા વિપુલ જાબુચા, સહ નિર્માતા તૃપ્તિ જાબુચા અને શિવાની ભરવાડ, દિગ્દર્શક ધર્મીન પટેલ સહિતની ટીમ દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવેલ છે. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
વિપુલભાઈને સોંપું છું. એન્ડ જેવું મેં તમને કહ્યું કે તમારા કોઈ પણ સવાલો હોય, તમે અત્યાર સુધી એનું ટીઝર જોયું હોય અને અત્યારે ત્રણ વાગે આપણું આ ટ્રેલર પણ લોન્ચ થવાનું છે ફિલ્મનું, તો તમે લોકો સવાલો કરી શકો છો. કોમેડી છે, કોઈને એવું લાગે કે અમારી તો લવ સ્ટોરી છે. ઘણા બધા જે મારા જેવા વ્યુઅર્સ હોય એમને સ્માર્ટ મૂવીઝ જે હોય, સ્માર્ટ ફિલ્મ જે હોય, થ્રિલ હોય, એવી મૂવીઝ વધારે ગમતી હોય. તો તમારા લોકોના કોઈ સવાલ હોય તો તમે કરી શકો છો. એન્ડ હું અગર વાત કરું પ્રતિકારની, અત્યારે લોકો ભ્રષ્ટાચારમાં, નશામાં કે છોકરીઓ સાથે ગલત વર્તનમાં, એટલે જે કંઈ આપણે અત્યાર સુધી દુષ્કર્મો સાંભળ્યા છે.
મિત્રો, હું મમતા સોની આજે આવી છું અહીંયા ભાવનગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઢેર સારી શુભકામનાઓ છે. સાત તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારના ટ્રેલરનું પણ શ્રી ગણેશ થયું છે. અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે ત્રણ વાગે એટ આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં છે. એમાં ત્રણ વાગે પ્રતિકાર ફિલ્મનું ટ્રેલર રિલીઝ થઈ થવા જઈ રહ્યું છે. એન્ડ મિત્રો, આ આ આપણી આવનારી વીસ તારીખે એટલે કે વીસ સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે. હું મારા અંદાજમાં કહું તો, આવાજ ઉઠા તો શસ્ત્ર ઉઠા, અશ્રુ નહીં તું આંખ દિખા, पैरों में तुझको रौंदे जो करके उसको तू રાખ દિખા. તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે જે full of entertainment, thrill, suspense, torture, ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે. એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી.
જે ભાવનગરનું જ આપણું પ્રોડક્શન હાઉસ છે, અ, એના બેનર હેઠળ અ, નવી ફિલ્મ આપણી આવી રહી છે પ્રતિકાર. એનો પ્રથમ પાર્ટ આવી રહ્યો છે, પ્રથમ અધ્યાય. એ વીસ તારીખે ઓવરઓલ ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહ્યું છે.
વીસમી સપ્ટેમ્બરે જોતા જશો. અ, બાજુમાં છે તૃપ્તિ જાંબુચા, જે એટાઇસ પ્રોડક્શન ના ઓનર છે અને પ્રતિકાર ફિલ્મના કો પ્રોડ્યુસર છે. આ પહેલા પણ એટાઇસ પ્રોડક્શન હાઉસે જીવન આખ્યાન અ, ફિલ્મ કરેલું. અ, આપની સમક્ષ એ એ ટાઈમે પણ અમે આવેલા. અ, એ ભાવનગરમાં જ આપણે મોટા ભાગનું શૂટિંગ કરેલું જીવન આખ્યાન. તૃપ્તિ જાંબુચા.